અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના નગરપાલિકાના સફાઈ કામદારના 5 મહિનાથી પગાર ન થતા રોષે ભરાઈ તેમના દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો છે. બગસરા નગરપાલિકા સફાઈ કામદારોને પગાર ન થતા સફાઈ કર્મીઓ દ્વારા હલ્લાબોલ કરી નગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકાના સફાઈ કામદારોને છેલ્લા 5 મહિનાથી પગારથી વંચિત રહેતા તેઓ નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા હતા. તો છેલ્લા 5 મહિનાથી પગાર ન થતા પરિવારજનો મુશ્કેલીમાં મુકાતા સફાઈ કર્મીઓ દ્વારા બે હાથ જોડીને નગરપાલિકાના પ્રમુખ એવી રીબડિયાને સમગ્ર મામલે રજૂઆત કરવામાં આવી હતી. તો પગાર વિહોણા સફાઈ કામદારો દ્વારા ભાજપ શાસિત સત્તાધીશો સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અત્યારે અમારે પાંચ પગાર ભેગા થયા છે. એટલે અત્યારે છોકરાઓને ટ્યુશનના દેવા, સ્કૂલના દેવા, કેમ ફી ભરવી છે, નામાવાળાને દેવા પગાર પેમેન્ટ કેમ ભરવું કરવું, ખાવાનું કેમ કરવું, રાશન પાણીનું નામાવાળાને દેવા. આ 5 મહિનામાં બે પગાર દઈ તો અમારું ભરણ પોષણ કેમ હાલે? છતાં બચ્ચાનું ભવિષ્ય અમારે કેમ ઉજ્જવળ કરવું? કરીને એની ટ્યુશન ફી દેવી, સ્કૂલ ફી દેવી. સ્કૂલ ફીમાં અત્યારે એવા ખર્ચા થાય અને છતાં અમારે અડધો પગાર તો અમારે જીબી વાળા પગાર લઈ જાય છે. અમારે જીબીનો 3,500-4,000 રૂપિયા બિલ આવે છે દર મહિના. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે છે પૈસા. એનું કરવા માટે અમારે વ્યાજે લેવા પડે, કેમ કે લાઇટ વગર તો કાંઈ ચાલે નહીં. અત્યારે આપણે એવી સાહેબને રિક્વેસ્ટ કરી કે એવી સાહેબે આશ્વાસન આપ્યું, સારું વાત કરી. તો સાહેબ, જરીક આની માટે થોડોક ઉગ્ર થોડોક ચર્ચા કરીશું સમાજમાં વિશે આંદોલનની વાત ચાલે છે, ચર્ચા કરવી, કેમ કે છોકરાની ફી ભરવી માટે કાંઈક કરવું પડશે. બચ્ચાઓનું તો ભવિષ્ય ઉજ્જવળ કરવું. અમે સફાઈ કામદાર છું, બચ્ચાનું ભવિષ્ય તો કાંઈક ઉજ્જવળ કરવું. અમે સફાઈ કરીશું બચ્ચા તો બચ્ચાઓને થોડું સફાઈ કરાવીશું.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.